નમસ્કાર દોસ્તો, આ જે તમને દેખાઈ રહ્યા છે તે ડોકના મણકા છે. ડોકમાં બેઝિકલી સાત મણકા હોય છે. તેમાં C1, C2, C3, C4, C5, C6 અને C7. જે રીતે મેં કમરમાં તમને બતાડ્યું હતું તે રીતે ડોકના મણકામાં પર દર બે મણકાની વચ્ચે એક ગાદી આવેલી હોય છે. જે આ ટ્રાન્સપરન્ટ તમને દેખાય છે તે ગાદી છે. હવે જેટલા પણ મણકા છે તેમાં મોસ્ટ કોમનલી સૌથી વધારે C5, C6, પાંચમા અને છઠ્ઠા મણકાની વચ્ચે ગાદી ખસી જતી હોય છે. કમરની જેમ જ તે જ્યારે પણ તમે સાઈડમાંથી જુઓ તો ડોકના મણકા તમને આ રીતના દેખાય છે. જ્યારે પણ ગાદી પાછળની બાજુ આવે છે તો આ પીળા કલરની જે નસ છે તેને દબાવે છે અને તમને હાથમાં દુખાવો થઈ શકે છે. જો ગાદી જમણી બાજુએ ખસેલી હોય તો જમણા હાથમાં દુખાવો થાય છે, ડાબી બાજુએ ખસે તો ડાબા હાથમાં દુખાવો થાય છે અને ગાદી જો વચ્ચેથી ખસેલી હોય તો તમને બંને હાથમાં તથા પગમાં પણ તકલીફ થઈ શકે છે. અર્લી સ્ટેજમાં તેની સારવાર દવા કે ફિઝિયોથેરાપીથી થઈ શકે. લેટ સ્ટેજ હોય કે જેમાં ખૂબ જ દુખાવો હોય, ફિઝિયોથેરાપી, કસરત કોઈનાથી પણ રાહત ન મળેલી હોય તો પછી આપણને ઓપરેશનની જરૂરત પડી શકે છે. પરંતુ કમરની કમ્પેરિઝનમાં ડોકમાં જ્યારે ગાદી ખસેલી હોય તેમાં ઓપરેશનની જરૂરત ખૂબ જ ઓછા કેસીસમાં પડતી હોય છે. ધન્યવાદ.